હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આપણે આજે એક સાટા જેવી જ ઘઉંના લોટમાંથી મીઠાઈ બનાવવાની છે અને ઓનલી ફોર ઘઉંનો લોટ જ લીધો છે. આમાં આપણે મેંદાનો લોટ પણ યુઝ નથી કર્યો. એટલે માપ સાથે લેવું તો આ 1.5 વાટકી હું લોટ લઉં છું. એક વાટકી લોટ લીધો હતો ને આ અડધી વાટકી, અને આના જ માપથી આપણે અડધી વાટકી ખાંડ લઈશું એની ચાસણી બનાવવા માટે. તો પહેલાં તો આપણે લોટ બાંધી લઈએ. આપણે મોણ માટે એમાં 2 ચમચી ઘી ઉમેરી, 1.5થી 2 ચમચી. એમાં થોડાક તલ ઉમેરીશું. આને હરવે હરવે મિક્સ કરી મોણ આપી દેવાનું. પછી થોડું એવું આપણે હલકું ગરમ પાણી કરી લેવાનું અને એને ગરમ પાણીમાં જ આપણે લોટ બાંધવાનો. હલકું એટલે આપણે આમાં આંગળી અડાડીને તો બળે નહીં એ રીતે એટલું લેવાનું છે. અને આ પરફેક્ટ હું માપ સાથે જ લઉં છું. તો આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લઈ. મીડિયમ રોટલીનો લોટ બાંધતા હોય એવો જ બાંધવાનો છે. તો આપણો આવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. અને આપણે આ માપથી જોઈને તો પા વાટકી જેટલું પાણી જોયું છે ગરમ. હવે લોટને આપણે ઘડીક વાર 10 મિનિટ રહેવા દઈ. તો આપણે એનો આટો જે લગાવવાનો છે ને એવડો એ તૈયાર કરી લઈએ અને ચાસણી કરી લઈ તૈયાર. એની ઉપર ચોપડવા માટે આટો લગાવવાનો છે. એમાં 2 ચમચી મેં ઘઉંનો લોટ લીધો છે અને 2 ચમચી હું ઘી લઈશ. તો આપણી આવી સ્લેરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે એક બાજુ રાખી દઈએ અને ચાસણી તૈયાર કરી લઈએ. હવે ચાસણીનું માપ જોઈ તો આ અડધી વાટકીથી થોડુંક એટલું વધારે ખાંડ લીધી છે, જે આપણે લોટનું માપ લીધું હતું ને એની સાથે અડધીથી થોડીક વધારે છે. એના માપથી જ આપણે પા વાટકી આટલું ચોથો ભાગ પા વાટકી પાણી લેશું. એને ગરમ કરવા મૂકી દે અને એક તારની એવી આપણે ચાસણી લઈ લઈએ. આપણે ચાસણીમાં 2 તાતણા કેસર ઉમેરશું.
જો આપણી ચાસણી એક તારની બનીને તૈયાર છે, એક તાર બનતો જાય છે, તો ગેસ બંધ કરી દઈ. તે આપણે નાના નાના લુવા કરી લઈશું. 4, 5 પડ 5 રોટલીના લુવા લેવાના. આવી રીતે 5 લુવા લઈ વણવાની રોટલી. આવી રીતે રોટલી આપણે વણી લેશું. રોટલી વણાઈ ગઈ છે. એની ઉપર આપણે જે સ્લેરી હતી એ આપણે લગાવી દી. એકદમ ફરતી કોરે ક્યાંય રહી ન જવું જોઈએ ખાલું, એવી રીતે લગાવવાની. એની ઉપર આપણે બીજી રોટલી મૂકી દઈશું, એની ઉપર લગાવી દેવાની. આપણે ત્રીજી રોટલી મૂકી દઈશું. આવી રીતે બધી રોટલી ઉપર મૂકતું જવાનું ને સ્લરી લગાવતી જવાની. રીતે બધી રોટલી તૈયાર થઈ ગઈ છે અને ઉપરથી થોડુંક વેલણ મારી અને થોડી પાતળી કરી લેવાની. તમે 3 રોટલી પણ લઈ શકો અને 5 લઈ શકો. આવી રીતે આપણે રોલ વાળતા જાહો. રોલ વાળી અને નાના નાના કટ લગાવી દેવાના. રીતના બધા શેપ દઈ દેવાના. આવી રીતે ઊંધી કરી શેપ દબાવી અને આવી રીતે શેપ દઈ દેવાના આપણે. આવી રીતે બધાના આપણે શેપ દઈ દઈ. આ રીતના શેપ દેવાના. ગરમ થઈ ગયું છે તો એમાં આપણે તળવા માટે મૂકી દઈ અને આને એકદમ ધીરા ગેસે જ તળવાની છે. બહુ ફૂલ તેલ નહીં આવી જવા દેવાનું, નકર કાચી રહે.
અને ધીરા ગેસે આપણે તળાવા દઈએ. તો આ ટાઈપની પૂરી આપણે તરાઈ ગઈ છે. હવે એને સીધી ડાયરેક્ટ ચાસણીમાં જ નાખવાની. આવી રીતે ડાયરેક્ટ આપણે ચાસણીમાં ઉમેરતા જાવું. આમાં આપણે હલાવી નાખવાની એટલે એમાં ચાસણી ચડી જાય બધી. ઉપર નીચે કરી લેવાની પૂરીને. તો હવે આપણે બીજી સાઈડમાં પડી હતી એને પણ મૂકી દે તળવા. પણ તમે કોઈ પણ ડ્રાયફ્રૂટનો એકદમ બારીક ભૂકો ઉમેરી શકો. એકદમ આપણી મીઠાઈ બનીને તૈયાર છે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક અને શેર કરી દેજો. તો ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.